Hi, myself Romil Ingu, Sonic Jewellers વતી આ પ્રકાશના પર્વે આપને અને આપના પરિવારને આનંદ, આરોગ્ય અને સમૃદ્ધિની હાર્દિક શુભકામનાઓ. દિયાના આ પ્રકાશ જેવી આપના જીવનની અ, ઉજાસ અને આશાનો સંદેશ આવે તેવી પ્રાર્થના. આ દિવાળીએ સ- એક સંકલ્પ લઈએ, લોકલ ફોર વોકલ. જ્યારે આપણે આપણા ગામ શહેરના વેપારી પાસેથી અ, ખરીદી કરતા હોઈએ છીએ ત્યારે આપણે ખાલી માત્ર વસ્તુ નથી ખરીદતા, આપણે એક સંસ્કૃતિ, એક ઓળખ, આપણા શહેરમાં એક વિકાસનું યોગદાન આપી રહ્યા હોઈએ છીએ. ગામ શહેરની આ અર્થવ્યવસ્થા મજબૂત બનાવતા હોઈએ છીએ અને રોજગાર ઊભો કરતા હોઈએ છીએ. આ દ્વારા આપણા ગામ શહેરના વેપારી વચ્ચે સ્નેહનો મધુર સંબંધ બાંધીને એક પારિવારિક ભાવ અ, પ્રસ્થાપિત કરતા હોઈએ છીએ. તો ચાલો મળીને આ દિવાળીની પ્રકાશ, ગામ શહેરનો ગૌરવનો ઉત્સાહ મનાવીએ.
દિવાળીના આ વખતની વાત કરું તો સાવરકુંડલા ન્યૂઝ એટલે કે પાંદીસર, આ વખતે દિવાળી આમ ઓલ ઓવર થોડીક મંદીનો માહોલ છે, પણ હમણાં સરકારશ્રીએ જીએસટીમાં થોડાક આપણે સ્લેબમાં થોડોક ફાયદો કર્યો, એના અનુસંધાને ધીમે ધીમે દિવાળી માહોલ બંધાઈ રહ્યો છે. સાવરકુંડલા અને સાવરકુંડલા તાલુકામાં દરેક વેપારી હવે ધીમે ધીમે ગ્રાહક આવી રહ્યા છે અને દિવાળી માહોલ ધીમે ધીમે આગળ વધી રહ્યો છે. તો દરેક ગ્રાહકોને નમ્ર વિનંતી કે આપ આપણા ગામમાંથી જ ખરીદી કરો અને આપણા ગ્રામને જ આપણે અહીંથી ખરીદી કરશું તો આપણા ગ્રામ ગામને જ ફાયદો મળશે, એવી દરેક ગ્રાહક મિત્રોને મારી નમ્ર વિનંતી છે.
આજે ઓનલાઈનનો ક્રેઝ છે, તો ઓનલાઈનમાં થોડી ગ્રાહકોને લોભામણી, થોડીક વ્યાજબી કે એવું લાગતું હોય, પણ ગ્રાહકનો અને માલિકનો સંપર્ક થતો નથી અને બીજું શું શું તકલીફ થાય છે એ આપ જણાવશો?
સાહેબ, ઓનલાઈનની તમે જો વાત કરો છો ત્યારે તો ઓનલાઈન વસ્તુ એવી છે, એની લોભામણી, એના ફોટોગ્રાફી એ રીતના આવે છે સાહેબ કે આપણે જોઈને આપણે મોહી જઈએ છીએ અને તરત આપણે ઓર્ડર આપી દેવી છીએ. અવનવા બહુ મોંઘા એમના ભાવ હોય છે, ક્વોન્ટિટી આપે છે એમની સામે. એ જ્યારે ઓનલાઈન આપણા ઘરે સુધી આપણે આપણા હાથ ઉપર પહોંચે છે ત્યારે એ વસ્તુ આપણે ખોલીને સાહેબ જોઈએ છીએ, ત્યારે એ વસ્તુ આપણે જોઈ હોય છે, એના કલર હોય છે પણ એ મટીરિયલ્સ હોતું નથી. ત્યારે ગ્રાહક એવું વિચારે છે કે આપણે આ ઓનલાઈન ખરીદી કરી અને ખૂબ પસ્તાવાનો વારો આવ્યો છે. અને જ્યારે આપણે આપના શહેરમાં ખરીદી કરો ત્યારે તમે એ વસ્તુ પોતે હાથ ઉપર એ ફેબ્રિક જોઈ અને ખરીદી કરશો ત્યારે તમે તમે સ- ટૂંકમાં આપણે ક્યારેય લોભામણી સ્કીમમાં આવશો નહીં અને તમને જે મટીરિયલ્સ ગમશે એ જ તમે ખરીદી કરી શકશો. ત્યારે ઓનલાઈનમાં તમને એવી કોઈ વિકલ્પ મળતો નથી કે તમે મટીરિયલ્સની ખરીદી, ઓનલી ને ઓનલી તમે ફોટોગ્રાફી એવી સરસ મજાના સ્ટુડિયોમાં ફોટોગ્રાફી પાડી અને એ તમને વસ્તુ બતાવવામાં આવે છે. તો ગ્રાહક મિત્રોને નમ્ર વિનંતી, ઓનલાઈનથી દૂર રહો અને તમને તમારા ગામમાં વસ્તુ જોઈ અને ફેબ્રિક જોઈને જ ખરીદી કરવા આપ સૌને નમ્ર આહવાન કરું છું.
હું હિતેશ સરિયા, બાપા સીતારામ મોબાઈલ શોપ, મહુવા રોડ. હું સાવરકુંડલાની પ્રજાને, જનતાને કહેવા માગું છું કે દિવાળીના તહેવારો આવી રહ્યા હોય તો સાવરકુંડલાની પ્રજાને નમ્ર વિનંતી કે સાવરકુંડલામાંથી જ ખરીદી કરે, ઓનલાઈન ખરીદી ન કરે. સાવરકુંડલામાંથી ખરીદી કરવાનું કારણ એક જ છે, અહીંથી આપણને ફિઝિકલ આપણને બધી વસ્તુ જોવા મળશે, આપણને પૂરી ગેરંટી મળે, પાકું બિલ મળે, વસ્તુ જોવા મળે અને કંઈ ડિફેક્ટિવ હોય તો આપણે પાછું પણ દઈ શકીએ. અને અહીંની સાવરકુંડલાની જે પૈસો જે છે એ સાવરકુંડલામાં જ વપરાય, સાવરકુંડલાનું અર્થતંત્ર મજબૂત બને, તે આપણા ભારત દેશ માટે પણ હિત છે અને આપણા ગુજરાત માટે પણ હિત છે અને આપણા સાવરકુંડલા માટે પણ હિત છે અને સાવરકુંડલાનો વિકાસ સાવરકુંડલાના પૈસામાંથી જ થવાનો છે. તો હું સાવરકુંડલાની પ્રજાને નમ્ર વિનંતી કરું છું કે ઓનલાઈન ખરીદી ન કરે અને સાવરકુંડલા શહેરમાંથી ખરીદી કરે, એ માટે મારી લાગણી અને વિનંતી છે સાવરકુંડલાની પ્રજાને. જય હિન્દ, જય ભારત.
નમસ્તે મિત્રો, હું Jayesh Gohil, Mangaldeep Tailor, L I C agent. આપ સૌને દિવાળીની હાર્દિક શુભકામનાઓ. આપ સૌને એક વિનંતી સાથે કહેવાનું કે દિવાળીનો સરસ પર્વ આવી રહ્યો છે, તેમાં આપ સૌ લોકો ઓનલાઈન ખરીદી છોડી અને લોકલ ખરીદી કરો તો ગામનો પૈસો ગામમાં રહે, બધાને મળાય, આપણો વિકાસ થાય ગામનો અને બધાને આવક વધે અને દિવાળી જેવો પર્વ રહે. તો બધાને એક શુભેચ્છાઓ સાથે કહેવાનું કે ઓનલાઈન ખરીદીને બદલે લોકલ ખરીદી કરે એવી મારી હાર્દિક શુભકામનાઓ.
આપના વ્યવસાયમાં અત્યારે કેવું છે? દિવાળી આવે છે, દિવાળી દેખાય છે કે?
હા, દિવાળીનું પર્વ છે, થોડું થોડું દેખાય છે. આમ લોકલ ટૂંકમાં જનરલ છે એની કરતાં થોડું ઓછું છે, પણ સારું છે.
મોટા ભાગે ધીમે ધીમે લોકો છે રેડીમેડ તરફ વળ્યા છે, તો હવે આ તમારો જે વ્યવસાય છે એમાં લોકોનો ટ્રેન્ડ કેટલા ટકા છે અત્યારે?
હા, હમ એમાં સાહેબ એવું છે કે ઝીરો નંબરથી કે ત્રીસ નંબર સુધીના બધા જે છોકરાઓ છે એ રેડીમેડ ઉપર છે. ત્યાર પછીના બધા જે છે એ બધા સીવાના છે અને જે સીવેલા કપડાં પહેરે છે એ સીવેલા જ પહેરવાના છે, એને રેડીમેડ ન ફાવે. એટલે છે હાવ ક્રેઝ ઓલો ડાઉન નથી, પણ ચાલે રાખે બધા.
એટલે દિવાળીનો એવરેજ આપનો વ્યવસાય કેમ રહેશે?
એવરેજ જનરલી જે હોય એની કરતાં અત્યારે સિત્તેરથી એંસી ટકા જેવું છે સાહેબ.
આ વખતની દિવાળી કેવી લાગે છે આપણને?
હમ હા, સારી રહેશે સાહેબ. જનરલી હવે ઘરાકી વધશે, તો કે હવે દસ દિવસ બાકી છે એટલે હવે બધી ગામમાં ઘરાકીઓ, હીરાના કારખાના બંધ થાય એટલે પૈસા બધાને કારીગરોના હાથમાં આવે, એટલે હવે ગામમાં ઘરાકી દેખાશે.
આપ વિશેષ કાંઈ લોકોને, ગ્રાહકોને કંઈ કહેવા માંગો છો?
બસ એટલું જ કહેવાનું કે ઓનલાઈન ખરીદી છે એ ટાળે અને લોકલ ખરીદી કરે તો બધાને ફાયદો થાય અને ગામનો પૈસો ગામમાં રહે.
લોકલ ખરીદી કરે.